ખેડબ્રહ્માથી પસાર થતી હરણાવ નદીના પૂરમાં લોકો ફસાઈ ગયા. ખેડબ્રહ્મા મંદિરના પૂજારી અને ભક્તો પૂરના પાણીમાં ફસાયા. સોમનાથ મંદિરના પૂજારી અને ભક્તો પાણીમાં ફસાતા તાત્કાલિક પાલિકાની ફાયર ટીમે બચાવ કામગીરી હાથ ધરી. ફસાયેલા તમામ લોકોનું ફાયર વિભાગની ટીમે રેસ્ક્યુ કર્યું છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા દર્શન પાસેથી પ્રાપ્ત કરીશું. દર્શન, કેવી રીતે તમામ લોકો ફસાઈ ગયા અને બાદમાં રેસ્ક્યુ માટે શું જહેમત ઉઠાવાઈ?
ધ્વની, જે પ્રકારે Sabarkantha જિલ્લાના જે સરહદીય વિસ્તાર જે છે વિજયનગર અને પોશીના પંથક, ખેડબ્રહ્મા પંથક, ત્યાં વરસાદ વરસ્યો હતો. સાથે જ જે રાજસ્થાન છે, રાજસ્થાનની અંદર પણ વરસાદ વરસ્યો હતો અને આ વરસાદી પાણી જે છે તે હરણાવ જળાશયમાં આવ્યું હતું અને હરણાવ જળાશયના ત્રણ દરવાજા ખોલી અને લગભગ લગભગ બાર હજાર ક્યુસેક જેટલું પાણી જે છે તે પાણી હરણાવ નદીમાં છોડવામાં આવ્યું હતું અને એકાએક પાણીનો પ્રવાહ વધતા ખેડબ્રહ્માની જે મંદિર છે તે મંદિરના પૂજારી અને ભક્તો, સોમનાથ મંદિરના પૂજારી અને ભક્તો ત્યાં ફસાયા હતા અને આની જાણ સ્થાનિક લોકોએ ખેડબ્રહ્મા નગરપાલિકાને કરી હતી અને નગરપાલિકાનું જે ફાયર વિભાગ છે તે ફાયર વિભાગ તત્કાલ ધોરણે ઘટના સ્થળે પહોંચી અને જે લોકો હતા ફસાયેલા તેઓનું રેસ્ક્યુ કરી સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. જોકે મહત્વની વાત તો એ છે કે તંત્ર દ્વારા અગાઉ સાવચેતીના ભાગરૂપે ત્યાં નદી કાંઠા વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યા હતા, પરંતુ આ જે લોકો છે તે લોકો હજુ પણ તંત્રની જે સૂચનાઓ છે તેની અવગણના કરતા હોય છે અને તેને કારણે આવા બનાવો સામે આવતા હોય છે. ધ્વની.
આભાર દર્શન, જાણકારી આપવા માટે.